chhodaudepur જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લાના વિવિધ પ્રશ્નોને લઈને નિવાસી અધિકને કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા આવેલા પ્રમુખ શશિકાંતભાઈ રાઠવાની આગેવાનીમાં જિલ્લા તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં છોટાઉદેપુર જિલ્લાના વિવિધ પ્રશ્નો જેવા કે રોડ રસ્તા, શિક્ષણ, આરોગ્ય અને સિહોદ પાસેના ભારત નદી ઉપર રૂપિયા ચાર કરોડ ઉપરાંતના ખર્ચે બનાવવામાં આવેલ ડાયવર્ઝનના ભ્રષ્ટાચારમાં સામેલ તમામે સામે કાયદેસરની કાર્યવાહી કરવા જેવા અનેક પડતર પ્રશ્નો વહેલી તકે નિકાલ લાવવામાં આવે. જિલ્લા સેવા સદન સ્થિત નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણીને આવેદન આપી આ તમામ પ્રશ્નોનો ઉકેલ લાવવા દિન પંદર દિનમાં ઉકેલ નહીં આવે તો આગળના કાર્યક્રમો ના છૂટકે કરવા પડશે જેવી ચીમકી આપવામાં આવી હતી.
આજે અમે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર છોટાઉદેપુરના આવેદન આવેદનપત્ર આપ્યું અને અમારો વિષય છે કે એક સાત જુલાઈના રોજ જે ધરતી આબા અભિયાન જે ચલાવો છો અને એના હેઠળ જે યોજનાઓની વાતો કરો છો, એના બદલે બિરસા મુંડા આંદોલનનું પ્રતીક છે, અધિકારની વાત કરનાર વ્યક્તિ છે, એટલે આ યોજનાના ગપગોળા બંધ કરીને અધિકારની વાત કરો. અત્યારે જિલ્લામાં હાલત ખૂબ ખરાબ છે, દરેક જગ્યાએ રોડ રસ્તા ડાયવર્ઝન પતી ગયા છે અને એનાથી બીજેપીના પણ જે સ્થાનિક સ્તરના નેતાઓ છે, તાલુકા પંચાયતના સભ્યો, કારોબારી અધ્યક્ષો, એ પણ એનો વિરોધ કરી રહ્યા છે. તો અમે એ નિમિત્તે આ આવેદનપત્ર આપ્યું. એમાં આ બધું તો છે જ, પણ અમારા પાંચ મુદ્દાઓ છે. એમાં એક કે પહેલી જુલાઈએ જે કાર્યક્રમ ધરતી આબા અભિયાન જે કરો છો એનું લોકેશન સ્કૂલ છે. આ કાર્યક્રમને એના શિક્ષણને કોઈ લેવા દેવા નથી, એટલે એનું સ્થળ બદલીને બીજી કોઈ જગ્યા રાખો જેથી બાળકોનું શિક્ષણ ના બગડે. બીજો અમારો મુદ્દો છે, સરકાર પાસે એક યોજના છે, દરેક પંચાયતને એના ગામનો વિકાસ કરવા માટે આદિ આદર્શ ગ્રામ યોજનાનો કાર્યક્રમ ચાલે છે અને એના નાણાં જે તે સરપંચ અને તલાટીએ અને એના સભ્યોએ વાપરવાના છે. પણ આ યોજનામાં અમલીકરણ અધિકારી નિમીને સરકારે એ અધિકાર પણ પંચાયતોનો લઈ લીધો છે, એ સરપંચોને આપવામાં આવે. ત્રીજો મુદ્દો અમારો છે, જંગલ જમીનના ઘણા બધા દાવા અરજીઓ છોટાઉદેપુરમાં બાકી છે, એ મંજૂર કરો અને જે પણ મંજૂર કર્યા છે એમાં સાતબાર આપીને દરેકને વ્યક્તિગત અધિકાર આપો. અને ચોથો મુદ્દો છે, નસવાડીના જે અરહાળ ગામને હાઇડ્રો પાવર પ્રોજેક્ટના નામે વિસ્થાપિત કરવા માટે અહીંના સાંસદ, કલેક્ટર અને એસપી ત્યાં ગયા હતા અને ત્યાં લોકોને ડરાવી દીધા છે. તો એક સાથે જે કાર્યક્રમ છે, બિરસા મુંડા નામનો જે કાર્યક્રમ છે, ત્યારે જે તે અધિકારી ત્યાં જાય અને આ ગામડાઓને ખાલી નથી કરવાના એ બાંહેધરી પત્રક ત્યાં આપે. પાંચમો મુદ્દો અમારો છે, નકલી કચેરી કૌભાંડમાં અને બીજા કૌભાંડમાં જે અહીંના પચીસ કરોડ રૂપિયા ગયા છે એ લાભાર્થીઓના રૂપિયા ગયા છે, બોર્ડર વિલેજના લોકોના અધિકારના રૂપિયા ગયા છે, એની તપાસ કેટલે આવી અને તપાસ કરીને અહીંના ચોકીદારોને સહયોગથી એ પૈસા જે તે લાભાર્થીઓને પાછા મળે, આ અમારી માંગણી છે. અને ફરી બિરસા મુંડાના નામના કાર્યક્રમમાં આ યોજનાઓમાં દાખલા આપો અને સાત બાર આપો અને એ બધું બંધ કરો. એ તો તમે આપો જ છો, એને પેલા જનસેવા કેન્દ્રો પણ છે, તો એ ગામડામાં લઈ જઈને ગામડાના લોકોનો ટાઈમ ના બગાડો, એમને અધિકાર આપો. આ અમારી માંગણી આજે એના કલેક્ટર સાહેબ પાસેથી છે અને અમે આશા રાખીએ છીએ કે અમારી માંગણીને સ્વીકારશે અને જિલ્લામાં જે હાલત ખરાબ છે એ સુધારશે અને એક સાતનો કાર્યક્રમ લોકોને અધિકાર આપવાનો હોય તો જ કરશે, નહીં તો નહીં કરે.
સઈદ સોમરા, Divyang News, Chhotaudepur.